તો લોકસભા ઇલેક્શનના આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ફરી એકવાર કેન્દ્રમાં Modi Sarkar સ્થાપિત થાય તે માટે સારંગપુર હનુમાનજી દાદાના આશીર્વાદ સાથે આધ્યાત્મિક અનુષ્ઠાન મહાયજ્ઞનું આયોજન Ider ખાતે કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં બે હજાર ચોવીસ પાટલાના યજમાનો જોડાયા હતા. સમગ્ર આયોજન Ider બાળ ગોપાલ બચત કોઓપરેટિવ સરકારી બેંકના ચેરમેન અશ્વિનભાઈ પટેલ અને કષ્ટભંજન યજ્ઞ આયોજન સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે આપણે શામળાજી ટ્રસ્ટના આપણા મેમ્બર માન્ય સિદ્ધાર્થભાઈ પટેલ મારફતે જે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે વડાપ્રધાન શ્રી મોદી સાહેબના આશીર્વાદથી જે જે આપણી શાળાઓ છે, શાળાઓમાં ગીતાનું જ્ઞાન થાય, ધર્મનું જ્ઞાન થાય એ માટે જે આ કોર્સ દાખલ કરવા જે નક્કી કર્યું છે, એના ભાગરૂપે આજે અહીંયા પણ એક સરસ મજાનો આ કાર્યક્રમ લગભગ રાઉન્ડ અબાઉટ એકાદ હજાર બાળકોના માટે આજે અહીંયા ગીતાનું વિતરણ કરવામાં આવ્યું છે. કુલ આઠ હજાર ગીતાની બુક્સ જુદી જુદી શાળાઓમાં અહીંયા બાળકોને વહેંચવાની છે અને એ મારફતે એમના પોતાના જીવનમાં પણ ભગવાન કૃષ્ણએ જે સંદેશો આપ્યો છે ગીતામાં અર્જુનને, અને એના મારફતે સમગ્ર વિશ્વને પણ જે એમને સંદેશો આપ્યો છે એ દરેક બાળકના પણ ભાવિ એની પેઢીને એમાંથી ઘણું બધું શીખવાનું મળે છે.
એ કળશ લક્ષ્મીજી નારાયણના હાથમાં મૂકી આપો.
આજે શ્રી કષ્ટભંજન હનુમાનજી સારંગપુર દ્વારા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચોવીસમાં ફરીથી દેશના વડાપ્રધાન બને તે માટે બે હજાર ચોવીસ પાટલાનું શ્રી કષ્ટભંજન મહાયજ્ઞનું આયોજન કરેલું છે.
આ રીતે કળશ પકડી રાખો બંનેના. જ્યાં એકલા છે ત્યાં એકલા જાતે કળશ લઈ લેવાનો. જેમ તમે કળશ જાતે એકલા ન લઈ
આજે બે હજાર ચોવીસ પાટલાનું આયોજન હોવા છતાં ત્રણ હજાર જેટલા પાટલાના યજમાનો એ આજના આ મહાયજ્ઞમાં બેઠા છે.
બધાએ બોલવાનું છે, શ્રેષ્ઠ ભવંતુ, દીર્ઘઆયુ,
બધા જ લોકો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ફરીથી બને એ માટેનો સંકલ્પ કર્યો છે અને એ સંકલ્પમાં સાબરકાંઠા લોકસભા સીટ પણ એ નરેન્દ્રભાઈને અર્પણ કરે એ પ્રકારનો સંકલ્પ કર્યો છે.
શ્રેય, શાંતિ, પુષ્ટિ, તુષ્ટિ, શ્રી, યશ, વિદ્યા, વિનય.